અડાજણના હીરા દલાલે 1 કરોડ 20 લાખ રૂપિયાના હીરા પાર્ટીને બતાવવાના બહાને છ વેપારી પાસેથી લઈ જઈ તેમાં ગુટખાના ટુકડા મૂકી હીરા કાઢી લેતો હતો. પાર્ટી પેમેન્ટ કરવા ન આવતા વેપારીને હીરાનું પેકેટ ખોલતા દલાલના ભાંડો ફૂટી ગયો હતો. આ બનાવ લઈને મહિધરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ઠગને ઝડપી પાડ્યો છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, હીરાના વેપારી ઋષભ વોરાનીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે અડાજણ આનંદવિલા અપાર્ટમેન્ટમાં રહેતા હીરા દલાલ રાહિલ મિતેશ માંજનીએ ઋષભભાઈ વોરા પાસેથી 30 લાખ રૂપિયાના હીરા પાર્ટીને બતાવવા લઈ ગયો હતો. તે ટોકન તરીકે 2 લાખ આપ્યા હતા. હીરા દલાલે હીરાના પેકેટ પાર્ટીને બતાવવા માટે લઈ ગયો હતો. પછી હીરાના પેકેટમાંથી હીરા કાઢીને તેને બદલે વિમલ ગુટકાના ટુકડા નાખી સીલબંધ કરી દીધા હતા. પછી હીરા દલાલે વેપારીને કહ્યું કે પાર્ટી સાથે હીરાનો સોદો નક્કી થઈ ગયો છે. હીરા પેકેટને સીલબંધ કરી સહીઓ પર કરાવી દીધી હતી. પછી હીરા દલાલે આ પેકેટ વેપારીને આપી દીધું હતું. જ્યારે પાર્ટી રૂપિયા લઈને આવે ત્યારે હીરાનું પેકેટ આપવાનું હોય છે. પેમેન્ટ ન આવતા વેપારી હીરા દલાલની હાજરીમાં પેકેટો ખોલતા તેમના હીરાને બદલે વિમલ ગુટકાના ટુકડા મળી આવ્યા હતા, જેને કારણે હીરા દલાલનો ભાંડો ફૂટી ગયો હતો. આવી જ રીતે આરોપીએ અન્ય પાંચ વેપારીઓને હીરા સાથે કુલ 1.20 કરોડ રૂપિયાના હીરા કાઢી ગુટકાના ટુકડા મૂક્યા હતા. આ બનાવ લઈને મહિધરપુરા પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી ઠગ એવા રાહિલ મિતેશ માંજનીને ઝડપી પાડ્યો છે. વધુમાં હીરા વેપારીઓ પાસેથી લાખો રૂપિયાના હીરા લઈ જઈ ગ્રાહકોને બતાવવાની વાત કરી હીરાના પેકેટમાં ગુટકાના ટુકડા મૂકી દેનાર ઠગને ઝડપી પાડ્યા છે. ત્યારે તેને આવી રીતે અન્ય કેટલા વેપારીને ચૂનો ચોપડ્યો છે તે અંગે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.